ડભોઈ નગરમાં ગત મોડી રાત્રે તસ્કરોએ અલગ અલગ વિસ્તારોને એકસાથે 5 મકાનો તેમજ એક દુકાનને નિશાન બનાવતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. ચોરીની આ ઘટનામાં હજારો રૂપિયાની માલમત્તાની ચોરી થઈ હોવાનું પ્રાથમિક અનુમાન છે. તસ્કર ટોળકીએ આયોજનબદ્ધ ડભોઈના રહેણાંક વિસ્તારોમાં ત્રાટકીને ચોરીને અંજામ આપ્યો હતો. ઝરોલા વાઘા અને ડબગર વાઘા તથા ગાયત્રી સોસાયટી સહિત વિસ્તારોમાં તસ્કરોએ ઘરના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને કિંમતી સરસામાનની ચોરી કરી હતી. તો તક મળતા જ તસ્કરોએ ઘર પાસે પાર્ક કરેલી એક એક્ટિવાની પણ ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે તસ્કરો મકાનો અને દુકાનોના તાળા તોડતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. આ ફૂટેજના આધારે પોલીસે તસ્કરોનું પગેરું શોધવા માટેના પ્રયત્નો હાથ ધર્યા છે. એફએસએલ અને અન્ય ટેકનિકલ ટીમોની મદદ લેવાની પણ તજવીજ હાથ ધરાઈ રહી છે. હાલમાં કેટલી રકમ અને કેટલા દાગીનાની ચોરી થઈ છે તેનો આંકડો મેળવવા માટે પંચનામું અને તપાસ ચાલુ છે. તપાસ પૂર્ણ થયા બાદ જ ચોરીનો સાચો આંકડો બહાર આવશે. ત્યારે નગરજનોમાં આ ચોરીની ઘટનાને લઈને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
હા, એટલે તઈ તારું બારું તૂટેલું હોય તો આ ભાઈને કામ આવશે.
તારું તો ખાલી પેલું એટલું તૂટેલું છે.
બધી બહુ જગ્યા પર ચોરી થઈ છે એવું આપણે સાચી વાત છે.
આ બધું અહીં બહાર નાખ્યું.
પેલું અંદરથી આવા તે લઈને ઉતારો ફરી.
આવ્યો જો.
એવું નહીં,
જો, આ પાછો નીકળ્યો, પાછો અંદર બેઠો.
તો બધું ચેક કરવું પડશે ને, જોવું પડશે ને. આવું વારંવાર આપણે બેસી બીજી વાર જોઈએ.
આ પાછો બહાર નીકળ્યો, ગલ્લો નીકળે બહાર નીકળ્યો, પાછો આગળ અંદર બેઠો ગયો.
તું ખાલી એક કાર્ડ લઈને મને ચાલુ કરી આવ, એટલે મને ઓનલાઈન કરું વાત આ બધી.
બીજી વાર કઈ જોવા મળે છે.
તું જઈને 10 ધક્કા ખવડાવીશ તો મારથી નહીં આવે. મેં બી કામમાં આજે ભાગદોડમાં છું વધારે, એટલે તને કહું છું ભાઈ 4 વાર દોડાઈશ તો નહીં અવાય.
પોલીસ આવે એટલે પછી બતાડજો.
એમ નહીં, તું ખાલી તારી રીતે પેલું કાઢી લે ને અંદર રેકોર્ડ.
હા, તો પણ હમણાં આધાર કાર્ડ કઈ લેવા જવું?
હા, તારો રેકોર્ડ આ બધો કાઢવો તો પડશે ને એનો. હલો,
હમણાં કાર્ડ લેવા કઈ જવાનું?
એ ભાઈ કશું ભૂલી ગયો અંદર. હા, કે શરૂઆતમાં એટલે પાછો લેવા ગયો છે.
એટલે પાછો આવ્યો.
એ વ્હાઈટ કલરનું કશું લઈ આવ્યો હતો ને,
હલો.
એ લેવા ગયો.
તો આ ટાઈમે તો જાગી જાય બધા. આપા આવતા રહો ને, આવતા આપા આવતા રહો.
ધીરે ચલાવો યાર, બહુ યાર.
ના, એને ચડાવવાની ઉતાવળ હોય ને, એને ઉપર ચડાવવાની ઉતાવળ હોય ને ભાઈ.
એને ચડાવવાની એટલે ભરીને નહીં ચડાવ.
મોડું નહીં દેખાતું અનિશભાઈ.
ઢાંકેલું છે ને આખું એટલે.
મારી પાસે આવી જવાનું, એકવાર આવી જવાનું. આવ્યા પછી હું ચેક કરીને તમને કહીશ, ચિંતા ના કરશો. હા ને.
પાછું
તાળું મારશે પાછળ.
એવું હજી જાય છે.